નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024ની ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. 7મી મેના રોજ Vadodara લોકસભાની ચૂંટણી તેમજ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, જેમાં વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે ગુજરાતની 5 બેઠકો અને હિમાચલ પ્રદેશની એક બેઠક માટે નામોની જાહેરાત કરવામાં આવી છે. જેમાં વિજાપુરમાંથી ડોક્ટર ચતુરસિંહ જાવનજી ચાવડા, પોરબંદર બેઠક પરથી અર્જુન મોઢવાડિયા, માણાવદર બેઠક પરથી અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ તેમજ વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને હિમાચલ પ્રદેશના ધર્મશાલા બેઠક પરથી સુધીર શર્માના નામોની જાહેરાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હિમાચલમાં congress છોડીને આવેલા તમામ 6 બાગીઓને ભાજપે ટિકિટ આપી. દર્શક મિત્રો, આ તમામ ઉમેદવારો ભાજપ સામે લડ્યા હતા, જીત્યા પણ ખરા અને જીત્યા બાદ રાજીનામું આપી ભાજપમાં જોડાયા. તો દર્શક મિત્રો, ટિકિટ મળતા વાઘોડિયા વિધાનસભા બેઠક પરના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના સમર્થકોમાં ભારે ખુશીની લાગણી વ્યાપી ગઈ. તમામ કાર્યકરો, સમર્થકો પહોંચ્યા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મળવા, પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓનો ધોધ વરસાવ્યો. તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ 1 લાખ લીડથી ચૂંટણી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
વાઘેલાનું નામ જાહેર થતાં જ આપ જોઈ શકો છો કે અહીંયા શુભેચ્છા માટે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પહોંચી ગયા છે અને તેમને અભિનંદન પણ આપી રહ્યા છે. તેમનું મોં પણ મીઠું કરાવવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો જે વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાઈને આવ્યા હતા, તે બાદ તેમણે રાજીનામું આપ્યું. ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ પણ આપી છે, એટલે કે હવે જંગ જામશે અને તેની અંદર ધર્મેન્દ્રસિંહ વાઘેલા જરૂર.
પહેલા તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રત્નાકરજી, તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને ચૂંટણી લડવાની જે તક આપી છે, લોકસેવા કરવાની, એ બદલ તમામ મોવડી મંડળનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
બિલકુલ. બાબુ, જીતનો વિશ્વાસ કેટલો? કારણ કે હવે તો મધુ શ્રીવાસ્તવ પણ એવું કહે છે કે કોઈ સક્ષમ ઉમેદવાર નહીં આવે તો તેની સામે હું ફરી એકવાર ચૂંટણી લડીશ. શું કહેશો?
આ લોકશાહી છે, કોઈને ચૂંટણી લડવાની ના ના પાડી શકાય, પણ મધુ શ્રીવાસ્તવ મારી સામે 2022માં ચૂંટણી લડી ચૂક્યા છે અને પોતાની ડિપોઝિટ પણ ગુમાવી ચૂક્યા છે. એટલે આ વાઘોડિયા વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે આજ સુધી જીતતા આવ્યા હતા. સિમ્બોલ ભારતીય જનતા પાર્ટીનો એમની પાસે છે નહીં અને લોકોનો વિશ્વાસ પણ ગુમાવી ચૂક્યા છે. એટલે કોઈને પણ આવવું હોય તો આવે. આ વાઘોડિયા વિધાનસભાની અંદર એક વન સાઇડેડ ભારતીય જનતા પાર્ટીનું મોજું છે અને રહેવાનું છે.
કેટલી લીડની આશા? કારણ કે દર વખતે તો જંગી બહુમતી મળી.
ગયા વખતે મારા 78,000 મત અને ભાજપના 63,000 મત, આ બંને ભેગા કરો એટલે 1 લાખની ઉપરની લીડથી વિધાનસભા અને લોકસભા જીતવાનો મને વિશ્વાસ છે.